Hello friends, welcome back to Aarti's home kitchen. આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી પાત્રાની રેસીપી. તો આ પાત્રાને આપણે એકદમ નવી ટ્રીક સાથે ફક્ત 15થી 20 મિનિટમાં તૈયાર કરશું, જેમાં આપણે ના તો પાત્રાના રોલ વાળવા પડશે, ના તો કોઈ પણ જાતની મહેનત કરવી પડશે અને તો પણ આપણા પાત્રા સ્વાદમાં એકદમ ટેસ્ટી તૈયાર થશે. એકવાર આ રીતે પાત્રા બનાવી લીધા તો બીજી બધી રીત ભૂલી જશો. અને ફ્રેન્ડ્સ, આ પાત્રા તમે એકવાર ખાશો ને તો પાત્રાની ઓથેન્ટિક રીત પણ ભૂલી જશો. એટલી સરળતાથી મેં આને તૈયાર કર્યા છે. આ પાત્રા એકદમ સોફ્ટ બને છે અને એકદમ યુનિક સ્ટાઇલથી બનેલા છે, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી બન્યા રહેજો. આજની રેસીપી તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીંયા મેં 8થી 10 નંગ જેટલા અળવીના પાન લઈ લીધા છે. પાત્રાના પાનને પાણીથી સારી રીતે ધોઈ અને કોરા કરીને લેવાના. હવે નસોને કાઢવાની એક સરળ રીત હું તમને બતાવી દઉં છું. પાનને ધોઈને કોરા કરી અને કાતરની મદદથી આ રીતે આપણે નસોને કાઢી લેશું. તો એકદમ સરળતાથી આ રીતે તમે કાઢશો તો બધી જ નસો એકદમ સરસ નીકળી જશે. અને સાઈડમાં જે નસો થોડી જાડી હોય એને આ રીતે આપણે ચાકુની મદદથી કાઢી લેશું. તો આવી જ રીતે બધા જ પાનની નસોને કાઢીને આપણે તૈયાર કરી લેશું. તૈયાર કરેલા પાનમાંથી આપણે 2 પાન લઈ લીધા છે અને તેનો આ રીતે રોલ વાળી દેશું અને કાતરની મદદથી તેને સ્ટ્રીપ્સમાં કટ કરી લેશું. આ રીતે કાતરની મદદથી રોલને નાની નાની સ્ટ્રીપ્સમાં કટ કરી લેવાની. તો બસ આવી જ રીતે બધા જ રોલને નાની નાની સ્ટ્રીપ્સમાં કટ કરી અને તૈયાર કરી લેવાની. તો બસ બધા જ પાનની સ્ટ્રીપ્સ મેં અહીંયા કટ કરી લીધી છે. હવે સમારેલા પાનને સાઈડમાં રાખી દેશું અને ત્યારબાદ આપણે બેટર તૈયાર કરશું. હવે આપણે એક વાસણમાં 2 નાનો વાટકો ચણાનો લોટ એડ કરશું, જે માપમાં જોઈએ તો 2 કપ જેટલો છે. હવે આપણે તેમાં 1 ચમચી નમક, અડધી ચમચી હળદર, 1 નાની ચમચી ગરમ મસાલો, 1.5 નાની ચમચી લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હિંગ, 1.5 નાની ચમચી ધાણા જીરું પાવડર, 1 નાની ચમચી ખાંડ, 3 ચમચી જેટલું મરચાં, આદું અને લસણની પેસ્ટ, થોડી ઝીણી સમારેલી કોથમીર. હવે 3 નાની ચમચી તેલ. આ બધી જ વસ્તુ એડ કરી અને વિસ્કરની મદદથી આપણે બધી જ વસ્તુને એકવાર મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી અને તેનું બેટર તૈયાર કરી લેશું. પાણી આપણે અહીંયા જરૂર પ્રમાણે એડ કરવાનું છે, એકસાથે બધું નથી એડ કરવાનું. થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ અને એકદમ સરસ આપણે બેટર તૈયાર કરી લેશું. બેટર આપણું સરસ તૈયાર થઈ ગયું છે અને તેની કન્સિસ્ટન્સી મેં આ રીતની રાખી છે. હવે આપણે તેમાં હાફ ટીસ્પૂન cooking સોડા એડ કરીશું અને એક લીંબુનો રસ ઉપરથી આપણે એડ કરીશું. લીંબુનો રસ ઉમેરવાથી પાત્રામાં જે તુરાશ હોય એ નીકળી જાય છે અને પાત્રાના પાન ખાતી વખતે જે ગળામાં ચોંટતા હોય છે એ ચોંટશે પણ નહીં, એટલે લીંબુ ખાસ કરીને ઉમેરજો. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે અળવીના પાનની સ્ટ્રીપ્સ કરેલી છે તેને આપણે ઉમેરી દઈશું. સ્ટ્રીપ્સને ઉમેર્યા બાદ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. પાત્રા બનાવતી વખતે બેટરમાં થોડા cooking સોડા ઉમેરવાથી પાત્રા એકદમ સોફ્ટ બને છે અને ખાવામાં અંદરથી પોચા બને છે અને ગળામાં ખાતી વખતે ડૂચો પણ નથી ભરાતો. તો સોડા અને લીંબુ ખાસ કરીને ઉમેરવાના છે, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે એક પ્લેટ લેશું, તેને તેલથી ગ્રીસ કરી લેશું.
એકદમ સરસ બરાબર તેલથી મેં પ્લેટને ગ્રીસ કરી લીધી છે અને બીજી પ્લેટને પણ એ જ રીતે હું તેલથી ગ્રીસ કરી લઈશ. તો બંને પ્લેટને મેં તેલથી ગ્રીસ કરીને તૈયાર કરી લીધી છે. તૈયાર કરેલા મિશ્રણને આપણે આ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને આ રીતે એકદમ સારી રીતે અડધું અડધું કરીને બંને પ્લેટમાં એડ કરી દઈશું અને થોડું પ્રેસ કરી અને આ રીતે હળવા હાથે તેને ફેલાવી દઈશું. બિલકુલ હળવા હાથે આપણે તેને આ રીતે ફેલાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બંને પ્લેટમાં મિશ્રણને ફેલાવી દીધું છે. તો બસ આ પ્લેટને આપણે સ્ટીમરમાં મૂકવાની છે. સ્ટીમરમાં મેં પહેલેથી જ પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. લીંબુના જે છોતરા છે તે ઉમેરી દીધા હતા, તેનાથી આપણું સ્ટીમર કાળું નહીં પડે. અને તેમાં મેં ઉપર આ રીતનું સ્ટેન્ડ રાખી દીધું છે, એટલે હોલ છે તે બંધ ન થઈ જાય એના માટે. હવે તેના ઉપર બંને પ્લેટને આપણે રાખી દેશું અને 15થી 20 મિનિટ માટે આપણે સ્ટીમ થવા દેશું. તો 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને એક સ્ટીક લઈ અને આપણે ચેક કરીએ તો સ્ટીક આપણી એકદમ સરસ ક્લીન આવે છે. મીન્સ કે આપણા ઢોકળા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે અને તૈયાર છે. તો આ સ્ટેજ ઉપર આપણે તેને ઢોકળાની પ્લેટને બહાર કાઢી લેશું. તો હવે આપણે સ્ટીમ થયેલા પાત્રાને થોડા ઠંડા થવા માટે રાખી દેશું. થોડી વાર બાદ આપણે ચેક કરીએ તો પાત્રા આપણા સરસ ઠંડા થઈ ગયા છે. હવે આ રીતે ફરતી સાઈડ પહેલાં ચાકુની મદદથી ફેરવી અને પછી અંદરની સાઈડ આપણે કટ લગાવી દેવાનું છે. તો બસ આ જ રીતે હું બંને પ્લેટમાં કટ લગાવી લઈશ. અહીંયા તમે જુઓ, એક ઢોકળું હું તમને કાઢીને બતાવું તો એકદમ સરસ આપણા ઢોકળા બન્યા છે. એકદમ સરસ ફ્લફી, પોચા અને ખાવામાં એકદમ સોફ્ટ. તો બસ પાત્રાના ઢોકળાને આ જ રીતે હું બધા ઢોકળાને કાઢી લઈશ. તો બસ બધા જ પાત્રાના ઢોકળાને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ.
તો બધા જ ઢોકળાને મેં કાઢી લીધા છે અને લીંબુ અને સોડા ઉમેરવાથી આપણા ઢોકળા એકદમ સરસ સોફ્ટ અને ફ્લફી બન્યા છે. હવે આપણે આ ઢોકળાનો વઘાર કરશું. તેના માટે મેં અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તેલ આપણું સરસ ગરમ થઈ જાય પછી તેમાં 1 ચમચી રાઈ, રાઈ ચટકવા માંડે પછી તેમાં જીરું 1 ચમચી એડ કરશું. મોટા સમારેલા મરચાંના ટુકડા, હાફ ટીસ્પૂન હિંગ અને લીમડાના પાન, બધી જ વસ્તુ એડ કરી અને મસાલાને થોડીવાર થવા દેશું. આમાં તમે 1થી 2 ચમચી જેટલા તલ પણ એડ કરી શકો છો. હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન મીઠું. હવે આપણે તેમાં પાત્રા એડ કરીશું. પાત્રા એડ કરી અને આ રીતે સરસ મિક્સ કરી લેવાના. ઘણા લોકો પાત્રામાં ઉપરથી પણ વઘાર એડ કરે છે, પણ મેં આ રીતે વઘાર કર્યો છે. તો તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે વઘાર કરી શકો છો. થોડા હલાવી અને આ રીતે બરાબર મિક્સ કરી લેશું અને થોડીવાર માટે થવા દેવાના. ઉપરથી થોડું લાલ મરચું પાવડર એડ કરશું. એકદમ સરસ પાત્રા બનીને આપણા તૈયાર છે. તો આ રીતે એકવાર તમે પણ ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, નવી ટ્રીક સાથે ગરમા ગરમ પાત્રા બનીને આપણા તૈયાર છે. આ પાત્રા તમે દહીં કે સોસ સાથે ખાઈ શકો છો અને આ પાત્રાને તમે જ્યારે પણ બનાવવા હોય ત્યારે એકદમ ફટાફટ અને સરળતાથી બની જાય છે. તો એકવાર મારી આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ પાત્રા નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવે છે. આ પાત્રાને તમે નાના બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તે પણ આખો ડબ્બો ખાલી કરીને આવશે અને તેને ખૂબ જ પસંદ આવે છે. આજની રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયોને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલતા. આવી જ એક અવનવી રેસીપીના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી thanks for watching.